ઓરો ઓરો હે જો વરી ખાય છે. એ હે સવા ભગત શું કરે છે? તમે હવાડાના ડાટા જ કાઢજો. તો ગાય અહીંયા માંદવારા વાડામાં પહોંચી ગઈ ને લાપસી ખાવા માંડી છે. એ માયાને છે આજે નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે, બરાબર ને? કઈ તારીખ વિધાન કર્યું હતું?
બાવીસ.
જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણે ઘરેથી જ કરી છે અને આજે છે રવિવાર. તો જો તીર્થભાઈ આવે છે, આ લગભગ બે મહિના પછી આપણે ઘરે આવ્યો છે. કેમ ભાઈ આવતો નહીં?
ખાલી હમણાં ભણવાનું થઈ ગયું એટલે.
હે, ભણવાનું થઈ ગયું તો સાચી વાત છે, પણ ક્યારેક ક્યારેક આવવું જોઈએ ને યાર.
હમ.
હે, આ તો પરાણે ઉપાડ્યો, ગાડીમાં નાખીને લઈ આવ્યો. કપડાં વપડા અહીંયા આવીને નવરાયો પછી, નહીં તો અહીંયા જ. અને આજે મહેશભાઈ છે નહીં તો ગાયું બધી બાંધેલી છે. છોડવાની હે ગાયું અત્યારે? છોડવાની? હાલો તો આજે આપણે છોડવી હો ગાયું બધી. છોડવા લાગો ને? અરે તીર્થભાઈ તું પકડ મોબાઈલ, હું ધીમે ધીમે છોડું કારણ કે તકલીફ પડશે. આમ પકડ, આમ ભડકે હો. ઓરો ઓરો લા
રીંગણો મારે હો. ઓલી લીલુડી ને એવી મારે મોટાને રંકાર ના બાય.
ધોર. હમ પેલું કામ ડન હો. હવે તો આનાથી ખરાબ છે. ઓરો ઓરો હું પર ઊભો છું?
ધામો હે ધામો
તમારે થોડા છે તમારે
ખવડાવવાનું નાખું નાખું ખવડાવવાનું.
હે નાખો ને. બે તો છૂટી ગઈ, ત્રણ છૂટી ગયા આમ તો. આ એક ધોર રહી છે હવે. ધોર શું ધમોડ સામેથી છોડી નાખું સામેથી. ઉભા ઉભા રહ્યો. એ
ઓલી પાછી આવશે ને ભેગી.
નાખો નાખો નાખો.
છૂટી ગયો. આ જો તકલીફ આ છે, આ તીર છે, ફોન નહીં કઈ બરાબર પકડ્યો નહીં.
હા છે.
આ ગાયું રાખવી હોય ને તો આમ થાય. આજે ગયા છે મહેશભાઈ સવારના પૂર્વમાં બારે, તો આપણે તો અહીંયા અહીંયા હોય છે ને એટલે છોડવા દીધું. બાકી તીર્થભાઈ જો પાસે ના આવ્યા, આજ ખબર હતી એને. બાકી ઓમ તો શું વાતો કરે કે આમ કરી નાખું તેમ કરી નાખું, નહીં ફોન એ બરાબર ન પકડ્યો. હે બાકી છોડી નાખ્યો બધી. આ બેન છોડવામાં આ છે ને ઢોર ઢોરે તો થોડુંક તોફાન કર્યું એકવાર ને આમ શિંગડા કર્યા હતા, બાકી છોડી નાખ્યા જેમ તેમ કરીને. અને હાલો હવે નીકળશું ને આપણે પાંજરાપોળ.
હાલો.
કેમ રોટલા જડ્યા નથી? કેમ ઈ ખાવ છો?
જડી ગયા.
તો કેમ ઈ ખાવ છો ડોકો? હે જો વરી ખાય છે. એ હે મારું સ્વેટર લેતા વાત. બસ હવે જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ. લગભગ આજે એક ઓપરેશન કરવાનું છે ગાયનું, પણ એ ત્યાં જઈને ખબર પડશે. ગાયો બધી રવાના થઈ ગઈ છે. હવે આપણે અહીંયા પાંજરાપુર પહોંચીએ તેને લગભગ વીસ પચીસ દિવસ પછી અત્યારે ઓપરેશન આપણે એક લેવાનું છે. સામે જો હિતેશભાઈ ગાયને પકડે છે. સવા ભગત શું કરે છે? તમે હવાડાના ડાટા જ કાઢજો. અમારી બાજુ એક કહેવત છે ભગત, ઘણો તોફાની છોકરો હોય ને એને એમ કહે કે તું તો હવાડાના ડાટા કાઢે એવો છે. હે તમે અત્યારે સુધી ડાટા જ કાઢ્યા હે ની?
એવું જ કર્યું આપણે તો.
સાચી વાત છે. તો ગાય આપણે જોઈએ, ગાય પકડાઈ ગઈ છે કે કેમ? પકડાઈને છૂટી ગઈ છે, તો હવે એને એકવાર પકડી લે પછી પહોંચાડીએ એને ઓપરેશન થિયેટરની અંદર. તો માંદાવાળા વાડામાંથી ગાયને આપણે પકડીને અહીંયા ઓપરેશન થિયેટરની અંદર પહોંચાડી દીધી. પણ હવે થોડીક પકડવામાં તોફાન કર્યું, કારણ કે ગાય છે હજી ઉંમરવાળી થઈ નથી, એટલા માટે હજી પાવરમાં છે કમ્પ્લીટ. સ્વેટર ઉતારવું પડ્યું ત્યારે તો પકડવા દીધું. જો સવા ભગત આપણું સ્વેટર લઈને આવે છે. શું હે ખબર નહીં હોય તો. બાકી હું થોડીક અહીંયા સુધી શું છે, અહીંયા સુધી તો ફટાફટ આવી જાય, પછી અહીંયાથી અંદર લેવામાં છે ને, અહીંયાથી અંદર લેવામાં થોડીક ભડકે, પણ જેમ તેમ કરી અને પહોંચાડી દીધી જો. તો બસ હવે થોડી વારની અંદર જ ઓપરેશનની તૈયારી ચાલુ કરશું ને કરશું ઓપરેશન. તો ગાયનું ઓપરેશન એકદમ ઓકે થઈ ગયું છે. દસ ને ત્રીસે આપણે ચાલુ કર્યું હતું અને અત્યારે થઈ છે અગિયાર પંચાવન, દોઢ કલાકની અંદર ઓપરેશન કમ્પ્લીટ. અને સાફ સફાઈનું કામ ચાલુ કરી નાખ્યું ભગતે. અને હવે તમને હું ગાય બતાવું, કારણ કે ગાય એકદમ હેલ્ધી હતી ને એટલે અહીંયાથી છોડ્યા ભેગે સીધી ગઈ માંદાવાળા વાડામાં. તો ત્યાં જઈ અને એકવાર ચેક કરી લઈએ. તો જો ગાય અહીંયા માંદાવાળા વાડામાં પહોંચી ગઈ ને લાપસી ખાવા માંડી છે. આ લાપસી આવી લાગે બહારેથી, એટલે જો અરે લાપસી ઘણી ખાઈ જાય તો ઉપાધિ થાય છે પાછી, એટલે એને થોડી હાંકવી પડશે, કારણ કે આ લાપસી નાખી છે બધા માટે, અને જો આ એકલી ખાઈ જશે તો એને ઉપાધિ થઈ પડે, અપચો થાય એટલા માટે. બાકી વાડાની અંદર છે લીલી મકાઈની નીણ થઈ છે, જો અહીંયા પડી છે, ગમાણે ગમાણે થઈ છે. બાકી અત્યારે ગાય એકદમ ઓકે. જો ગાય આમ શું હેલ્ધી છે ને એટલે એટલું તોફાન કર્યું કે વાત જ છોડી દો.
છેલ્લે છેલ્લે છોડવામાં એક આપણે મિત્રને લગાડી દીધું, આપણે ટીમ મેમ્બરને થોડુંક શીંગડું લાગી ગયું હાથમાં, પણ કાંઈ વાંધો નહીં, ઓમ કાંઈ બીજી તકલીફ છે નહીં, બધું થઈ ગયું કામ ઓકે. તો આપણે પાંજરાપોળ ગાયનું ઓપરેશન કમ્પ્લીટ કરી ગાયને ત્યાં વાડાની અંદર મૂકી, ત્યાં એને લાપસી ખાતી હતી એ બધું હું તમને બતાવી અને આવી ગયા હતા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ જો પોપટલાલ ને હા હું પૂનમનો ને બધા છે.
નો
અને ગૌશાળાએ આજે એક મસ્ત વાત છે, એક આપણી ગાયની વાત કરવાની છે, હમણાં જોઈએ આપણે અંદર જઈને. શું કરે હર્ષદભાઈ, ધાંધિયા કરો છો, કાંઈ કામ કરો છો? પાણી ભરેલું હે,
ઓ
થોડું છે, થોડું છે ખાલી થોડું.
ધોવાનું હે? હા હા, આવો આવો થોડીક વાર અંદર લ્યો, પછી આપણે એ કામ ચાલુ કરીએ.
આપણી મસ્ત વાત કા.
મસ્ત વાત હો. જો બધા કેવા રાહ જોવે છે, માયા અને કેસર, કુંજ અને માયા. એમાં એક નવી વાત એ છે કે માયાને છે આજે નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો છે, બરાબર ને? કઈ તારીખ બીજદાન કર્યું હતું?
બરાબર. બાવીસ
બાવીસ એક, બાવીસ એક એક બે, બાવીસ ત્રણ કા બાવીસ ત્રણના બીજદાન થયું હતું ને આજે છે એ આપણી આ માયા છે ને નવ મહિનાનો ગાભ પૂર્ણ થઈ ગયો.
બાવીસ એક એક નહીં, બાવીસ ત્રણ.
તીર્થથી તો ક્યાં ઊંચી હો, જાતો તીર્થ બાજુમાં. હમ એના પછી કેનો વારો છે?
કુંજ
કુંજને કેટલી તારીખ નવ મહિના પૂરા થયા?
ને છવ્વીસ
હા જો આવી ગઈ જીવણી.
છવ્વીસ
કુંજને છવ્વીસ તારીખે, એ તો પછી જોશું, પણ મેન તો આ જાને આ કેટલા દિવસમાં અહીંયા છે બોલો? હાલો, બે દિવસમાં જ?
બે.
તો
બે.
આજ કા કાલ, આજ તો નહીં પણ કાલ કદાચ નહીં જાય, કાલ અથવા પરમ દિવસ.
આજ અહીંયા જશે? એમની એક રાખ ખપે.
કાલ અથવા પરમ દિવસ, બે દિવસમાં થાય.
હર્ષદ કહે છે કાલ અહીંયા છે ત્રેવીસ તારીખના. તું બોલ તારીખ, બોલ તારીખ બોલ.
ચોવીસ.
<laughs> ડાયરેક્ટ નહીં, શું લઈ આવશે એ તો કાંઈ બોલવાનું નહીં ને. તમે માણસ દીકરા થાજો હવે, વાસડાની કોમેન્ટ લખે ને એ તો તમે યાર હા કરી જાજો હવે. કાંથી કેમ કે ધર્યા હે
નક્કી વાછડી તમતારે આમાં આપણે હું જવાબદારી આપું, વાછડી આવશે.
હે એ તો હું એ કહું જવાબદારી.
હા,
હા વાસળી જ વાત થઈ ગઈ મારે ઉપર, એટલે એ થઈ જાય કન.
કોઈને તમને શરત મારવી તો આવી જાજો, વાછડી આવશે.
હા એ તો મને ખબર છે શરત મારવાનું શું કામ કહો છો ને તમે. મેં કલ પૂનમ ને મેઘલ ને મેં તને આજે એક વિડીયો નાખ્યો જોયો, સેમ ટુ સેમ આના જેવો આંખો એક કુંઢા, કુંઢો તો નહીં પણ આમ.
એ ભાડવાનો છે.
હા હા એ તો આપણે ખબર નહીં. એક મિત્રએ મને ઇન્સ્ટાગ્રામમાં મૂક્યો હતો કે આ આવો તમારો પરમ થશે મોટો થઈને. મેં કીધું સારું તો એવો થાય તો. અરે આ પરમિયા પટ્ટો વરી પહેરાવી નાખ્યો નહીં. હું કે
ભાડવા રુદ્રનો દીકરો.
ઈ રહી હશે હો, આપણે તો કોઈ આઈડિયા નથી. બાકી જો કોઈ કોઈ ડોકા કેડે છે ને પારે ને કેટલા દિવસ તમને નહીં બતાવ્યું. હા કેમ તોફાન કરે પારે?
અરે
વાહ પારે વાહ. હા કે ટૂંકી નહીં થતી ને કમ્પ્લેટ.
ના ના કમ્પ્લીટ.
અને માયા હવે હર્ષદ એમ કહે છે કે એક બે દિવસમાં અહીંયા છે, તીર્થ કહે છે ચોવીસ તારીખના, એટલે એ ત્રણ દિવસનું કહે છે. પણ જ્યારે વિયાય ત્યારે આપણે એવું કોઈ ચિંતા છે નહીં. પછી આને કેસરને
એ તને હજી ઘણી વાર છે.
એમ કાકા
એ આગળ જો.
આ હવે કમ્પ્લીટ દેખાવા માંડી છે. મેકા હું વાંચે મહેશભાઈની ઓળખી થોડો થોડો વરાગ બતાવેલા. એટલે મેં તો પરમ દિવસ જોયું એટલે મને આમ ખબર ના પડી, પણ એ કહે છે કે આચર થોડા થોડા ખુલ્લા થતા આવે ને તો હવે થોડાક દિવસ પછી જોશું, મેળ આવી જાય જો ગાભણ હશે તો. બાકી કામકાજમાં શું છે અત્યારે? પતરા આપણે કરવા હે, પતરા બે ત્રણ બાકી રહ્યા છે ને હું શેડની અંદર, જે આપણો દેશી શેડ છે એમાં, તો એ બસ અત્યારે ફિટ કરવાના છે આપણે. નીણ નાખવાનું કામ બાકી. શું નાખવાનું છે અત્યારે? સવારના શું નાખી દઉં? તો હાલો એ નાખી દે, પેલા નીણ નાખી દે તો. હે એ ચાલુ છે વીણવાનું. આ કોયલ ને એ બધા ઘટી ગયા છે. હર્ષદે ચાકરી જ ના કરી ક્યાંય. તીર્થ છે ને બે છે ને
ટાઢ ટાઢ ઘણી છે.
ટાઢ, સાચી વાત છે. ભલે હાલો તો નીણ નાખી દેવી ને પેલા. હાલો તો નીણ નાખી દઈએ. તો આપણે આ બધાને છે નીણ નાખી દીધી, સરસ રીતે બધા ખાવા મળ્યા છે જો. અને આ બંને અહીંયા ખાય છે. મા દીકરો છે કોણ?
ના પરમ હે.
હા છે કાકા, આ યાર મેઘલ છે કા?
હો
જો મેઘલ અને પરમ બંને ખાય છે આ ડીશની અંદર. આ ડીશ તીર્થભાઈ હજી આવી છે. તો અહીંયાનું કામ બધું ઓકે થઈ ગયું છે ને. સામે જો શેડ બનાવવાનું કામ અહીં ચાલુ કરી નાખ્યું છે હર્ષદે. પાણી ભરાઈ ગયું છે લગભગ લગભગ. તો હાલો તીર્થ તો મોટર બંધ કરતા હોય ને હું દરવાજો બંધ કરી નાખું. તો આપણે આપણી ગૌશાળાએ નીણનું કામ કર્યું ને પછી શેડ બનાવવાનું હતું થોડો ઘણો, પાંચ એક પતરા ચડાવવાના બાકી હતા, પાંચની ચાર, તો એ ચડાવી દીધા. અને હર્ષદ અત્યારે ત્યાં કે નહીં વારા બાંધે છે અને આપણે આવી ગયા હતા ઘરે. તો આજે જો મહેશભાઈ નથી એટલે આ બધા નીણ નાખી કે નહીં? ચીકુ નાખી છે તો પણ નાખી દો બધાને કંઈક પૂરો. હાલો તીર્થ તમે બંને જાઓ લઈ આવો. ચીકુ બતાવો ક્યાં છે તમારું ગોડાઉન? ત્યાંથી એ એક પૂરો આના માટે અને એક પૂરો અંદર હો, બે પૂરા લેતા આવો જાઓ ઝારના.
ત્રણની ઓલા માટે
હા તો ત્રણ લેતા આવો, આ બે માટે એક એક અને અંદર એક.
ચાર લેવા પડશે.
ચાર નહીં, તું ત્રણ લેતા જા. તો અહીંયા હું આનું કામ એ થઈ જાય, મહેશભાઈ છે નહીં તો ખાય બચાર્યું. તો શીતલ, સોનું આ બધાને છે નીણ નખાઈ ગઈ છે. આ બધી ફેમિલી છે મદદ કરાવી નખાઈ ગઈ બધાને. જો હાલો તો એ તો ખાવા માંડ્યા, હવે આપણે ખાઈ લઈએ. હાલો તો આપણે ગાયોને અને વાછડીને નીણ નાખીને પછી આપણે જમી લીધા હતા. જમીને આવ્યા હતા Panjrapol. Panjrapol આવીને બધું ચેક કર્યું તો એક બે કેસ હતા, આમ નોર્મલ કેસ હતા, કાંઈ એવું બધું સિરિયસ કાંઈ હતું નહીં, તમને કાંઈ ન બતાવ્યું. અને હવે આજનો વીડિયો ઘણો લોંગ થઈ ગયો છે. અને તીર્થભાઈ જો, હવે તીર્થભાઈ કેમ છે? ગાડીમાં ભારી સૂટ થાય તને, લેવી છે? નહીં લેવી? પગ પૂગે ત્યારે લેશું તો બરાબર ને. અને હવે તો બીજું કાંઈ છે નહીં નવું કામ, ગૌશાળાએ કાંઈ નવું કામ છે નહીં. તો આજના આ વિડીયોને અહીંયા સુધી જ રાખશું. જો તમને આ વીડિયો પસંદ આવ્યો તો લાઇક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલે નવા વિડીયોમાં.